હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ફરી એકવાર આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ નવી વેરાયટીમાં, જેમાં ગામઠી વર્ક છે, બાટિક વર્ક છે, ટ્રેડિશનલ વર્કમાં છે અને પ્લસ ડિજિટલ પ્રિન્ટમાં છે. નવી વેરાયટીમાં વર્કવાળા ડ્રેસ મટીરિયલ લઈને આવી ગયા છે, જેમાં આપણને ચાર ચારના સેટ રહેવાના છે અને અમુકમાં બે બે પીસના સેટ રહેવાના છે. તો હોલસેલમાં આપણને મિનિમમ બારથી સોળ પીસ રહેવાના રહેશે અને રિટેલમાં તે સિંગલ સિંગલ પીસ મળી જશે, જે હું આપણને આમાં એક એક કરીને બતાવીશ. તો મિત્રો, આ ટાઈપનું આપણને રહેવાનું છે. આ ટોપ વર્કમાં આવશે આખું અને ડિજિટલ ડિજિટલ ટાઈપની પ્રિન્ટ છે અને ઝીણી ડિઝાઇનમાં છે. નેક વર્ક રહેવાનું છે. આપણે આમાં ટોપનું કાપડની વાત કરીએ તો અઢી મીટર આવશે અને બોટમનો કપડો પણ અઢી મીટર આવશે અને દુપટ્ટો પણ આખો ફેન્સી છે, ટ્રેડિશનલ ટાઈપમાં મોરનું વર્ક આવશે. તો આ એક ડિઝાઇન થઈ ગઈ અને આપણને ચાર કલર મળશે. રાણી કલર ઉપર છે દુપટ્ટો, પછી એક રામા કલર છે અને એક આ છે રેડ કલર. હવે હું આપણને આમાં બીજી ડિઝાઇન બતાવીશ. એક આ ડિઝાઇન છે, અમારી હોટ ફેવરેટ અને ફાસ્ટ ચાલતી આઈટમ છે, ડિજિટલ પ્રિન્ટ ઉપર ફેન્સી દુપટ્ટો આવશે આખો, એકદમ લાજવાબ અને નવી વસ્તુ છે. આમાં આપણને બે પીસનો સેટ મળવાનો છે અને હોલસેલ વાળા મિત્રો ખાસ નોટ કરે કે આમાં આપણને મિનિમમ બારથી સોળ પીસ લેવા પડશે. હોલસેલમાં ખરીદી કરવી હોય તો બે પીસ નહીં મળે. પછી એક આ ડિઝાઇન છે બાટિક વર્કમાં. આમાં આપણને મટીરિયલ સિલ્કનું મળવાનું છે. ટોપ, બોટમ, દુપટ્ટો ત્રણેય વસ્તુ સિલ્કનું મળશે અને અઢી મીટર ટોપ મળશે અને અઢી મીટર સલવાર મળશે. વેક્સ બાટિક આવશે, પ્લસ વર્ક છે. આમાં આપણને ચાર કલરનો ચાર્ટ મળશે અને આમાં સિમિલર મેચિંગ આવે, યલો છે, ગ્રે છે અને એક આ છે કોફી ટાઈપનો. પછી એક આ ગામઠી વર્ક ઉપર ડિઝાઇન છે. ટોપ આ રીતનું પ્લેન મળશે અને નેકમાં અજરકની ડિઝાઇન મળશે, પ્લસ ટીકી વર્ક મળશે ગામઠી સ્ટાઇલમાં. એકદમ લેટેસ્ટ અને નવી વેરાયટી છે, જેમાં આપણને બોટમમાં પણ વર્ક મળી જશે. પ્લાઝો પટિયાલા પ્રિન્ટ છે, જે ટાઈપનું બનાવો એ રીતનું બનશે. અઢી મીટર ટોપ, અઢી મીટર બોટમ આવશે અને આનો દુપટ્ટો આવશે. દુપટ્ટો પણ આખો બ્લોક પ્રિન્ટ ઉપર મળી જવાનો છે. હવે આના કલર બતાવીશ તમને. એક આ કલર મળવાનો છે, મહેંદી ઉપર છે. એક આ મરીન મરૂન કલર છે. બધામાં આપણને બોટમમાં વર્ક મળવાનું છે અને એક આ બ્લુ કલર છે. આ રીતના ચાર કલરનો ચાર્ટ રહેવાનો છે.
પછી એક આ એકદમ લેટેસ્ટ અને નવી વેરાયટી છે. ડિજિટલ પ્રિન્ટ ટાઈપનું ટોપ છે, નેકમાં વર્ક મળશે, જે આપણને હેવી પંદરસો બે હજાર સુધી પીસ આવે છે એ ટાઈપની કોપી છે. એનાથી લો રેન્જમાં રહેવાના છે. બોટમમાં આપણને આમાં વર્ક મળી જશે. દુપટ્ટો પણ એકદમ ફેન્સી છે ડિજિટલ પ્રિન્ટમાં, જે ડ્રેસનો આખો હેવી લુક દેખાડે છે. હવે આના આપણને હું કલર બતાવીશ. એક આ કલર મળવાનો છે અને એક આ કલર મળવાનો છે. તો મિત્રો, આ ટાઈપના કોન્સેપ્ટ હતા વર્ક.